ગુજરાતમાં મંત્રીમંડળમાં વિસ્તરણની જેમ નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક પણ લટકતું ગાજર બન્યું છે. નિમણૂક થાય કે ન થાય પણ ચર્ચા થઈ રહી છે. ત્યારે ગઢડામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ પ્રદેશ પ્રમુખ અને મુખ્યમંત્રીને લઈને મોટું નિવેદન આપ્યું છે, જે નિવેદન હાલ ચર્ચામાં આવ્યું છે. સચિવાલય અને રાજકીય ગલીઓમાં યક્ષ પ્રશ્ન મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે એ ચર્ચાઈ રહ્યો છે. છેલ્લા એક વર્ષથી આ પ્રશ્નનો હજુ સુધી જવાબ મળ્યો નથી. મંગળવાર આવે એટલે ધારાસભ્યોનો દિવસ હોય, એટલે દરેક ધારાસભ્ય કોઈને કોઈ ખૂણામાં જઈ એક એક જ વાત કરતા હોય કે મંત્રીમંડળનું વિસ્તરણ ક્યારે થવાનું છે. પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ ગમે ત્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેવી વાતો પણ લાંબા સમયથી ચાલે છે, પરંતુ પ્રદેશ પ્રમુખની નિમણૂક થતી નથી અને વાત આગળ વધતી નથી. આ બધાની વચ્ચે ગઢડા ખાતે કોળી સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં કુંવરજી બાવળિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન કુંવરજી બાવળિયાએ કહ્યું કે પ્રદેશ પ્રમુખનો વિષય રાજકીય છે અને નિર્ણય ત્યાંથી જ લેવાશે, પરંતુ સમાજ માટે જે કરવાનું થતું હશે ત્યાં સરકારમાં બેઠા છીએ. ભવિષ્યમાં ઓબીસી સમાજના મુખ્યમંત્રી બનશે. તેના જવાબમાં કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે કોઈ પણ સમાજ અને તેના હક અધિકાર માટે માંગણી કરી શકતા હોય છે. લોકશાહીની અંદર કોણ ક્યારે ક્યાં માંગણી કરે અને એનો હક પ્રસ્થાપિત કરવા માટેના પ્રયત્નો કરે તો ચોક્કસ સફળ થાય, એમાં કોઈ વિષય નથી. આ અગાઉ ભાજપના નેતા દિલીપ સંઘાણીએ પ્રદેશ પ્રમુખને લઈને નિવેદન સામે આપ્યું હતું અને તેમણે ટૂંક સમયમાં જ પ્રદેશ ભાજપ અધ્યક્ષની નિમણૂકના સંકેત આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે ટૂંક સમયમાં ગુજરાત ભાજપના નવા અધ્યક્ષની નિમણૂક કરાશે. વહીવટી પોલિટિકલી વ્યસ્તતાને કારણે થોડું મોડું થયું હોવાનું પણ તેમણે જણાવ્યું હતું. આપને જણાવી દઈએ કે આ અગાઉ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગે જોર પકડ્યું હતું. કોળી સમાજના આગેવાનોએ પીએમને પત્ર લખીને માંગ પણ કરી હતી. પાંચાળ વિકાસ બોર્ડ સમસ્ત કોળી સમાજના પ્રમુખે પીએમને પત્ર લખ્યો હતો, જેમાં સમાજના પ્રમુખ વિનોદ વાલાણીએ જણાવ્યું કે બાવળિયા 7 વખત ધારાસભ્ય અને 1 વખત સંસદ સભ્ય રહી ચૂક્યા છે. મહત્વનું છે કે ગુજરાતમાં 32% વસ્તી ધરાવતો સમુદાય છે કોળી સમાજ. ત્યારે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ શું કોળી સમાજના હશે તે સવાલ ઉઠી રહ્યો છે. આ મુદ્દે આપના વિચાર અમને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.